આ ફિલ્મ શા માટે જોઈ જોઈએ? કેમ એક અલગ સ્ટોરી લઈને આવે છે?
મિસરી એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે, કેમ કે એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ. આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ, પાવરફુલ છે, રાઇટિંગ સ્ટ્રોંગ છે, ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે. અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે. તો ડેફિનેટલી તમારે મિસરી જોવી જોઈએ.
તમારું પાત્ર શું? સ્ટોરી લઈને
મારું પાત્ર, હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનેથી એ થોડીક સહેમી છે અને થોડી એનો દુઃખમાં છે. પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે, જે એક ફોટોગ્રાફર હોય છે. એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં, આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે, because એમને એમ થાય છે કે 2-3 દિવસમાં તો એ લોકો જુદા થઈ જશે, કેમ કે લગ્ન 2-3 દિવસના જ છે એ લોકોના ફ્રેન્ડના, તો આની પછી તો આપણે નહીં મળીએ. પણ એવું નથી થતું, કેમ કે પ્રેમ થાય છે અને પછી એ પ્રેમમાં કેટલી ચેલેન્જીસ આવે છે અને એમાં એનો મેમરી લોસ થાય છે અને એ મેમરી લોસમાં એ આખો પ્રેમ, અર્જુન સાથેના બધા પળ, બધું જ ભૂલી જાય છે. તો હવે અર્જુન કેવી રીતે એને પાછી એના પ્રેમમાં પાડશે અને પછી શું થશે?
સો
આ ફિલ્મની સ્ટોરી કેમ રોમેન્ટિક છે? કેમ જોવી જોઈએ લોકોએ? શું સ્ટોરી લઈને આવી રહ્યા છે?
સર, એ જ જે ટ્રેલરમાં આપણે જોયું, માનસીએ કહ્યું, એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે, પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ્ત જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે ભાઈ, આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ. કારણ કે એક લાઈન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી, એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી. એટલે એ કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ, ભલે હું ના હોઉં, ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના હોય, પણ એના એ ફિલિંગના બેસિસ ઉપર એ ફરી એને એના પ્રેમમાં પાડશે. તો
ખાસ કરીને તમારી પહેલી રોમેન્ટિક છે, તો આપનો અનુભવ કેવો રહ્યો?
જી.
કેમ કે તમે જે અત્યાર સુધી જેટલી બી ફિલ્મો કરી છે એનાથી પહેલી વાર આ કંઈક હટકે.
હા, ફૂલ ઓન રોમેન્ટિક મૂવી મારી ફર્સ્ટ છે, કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી, કારણ કે હું જોતો ઓછી હોઉં છું અને આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસથી લઈને સીનથી લઈને સ્ટોરી એ બધું લાર્જર દેન લાઈફ હોય. અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે, સર પ્લીઝ પાછળ આપ કન્ટિન્યુઅસ નહીં મેળ પડે, મને નથી ફોકસ થઈ રહ્યું. હા.
મજા આવી. જે હમણાં જ અમે કહ્યું ને કે બહુ જ સુંદર ફિલ્મ છે અને અમને કરતી વખતે મજા આવી, એટલે તમને જોવામાં પણ મજા તો આવશે જ.
સર, કઈ રીતનું કેરેક્ટર છે અને ફિલ્મમાં જે કહેવા જઈએ તો કઈ રીતનું જે આપનું જે રોલ રહ્યો છે એ જણાવો.
આ છે ને બહુ જ એક બેઝિક ક્વેશ્ચન છે, એનો આન્સર પણ બહુ જ બેઝિક છે કે જે કેરેક્ટર હું પ્લે કરું છું એ આના કાકાનું કરું છું, રાઈટ? યા, કાકાનું કેરેક્ટર પ્લે કરું છું અને એ 6 વર્ષનો હતો ત્યારથી એને મેં ઉછેર્યો છે. એ કેરેક્ટર છે મારું અને એને સખત પ્રેમ કરું છું અને મારી મિશ્રી એકચ્યુઅલી એની સાથે છે.
સાહેબ, અત્યાર સુધી હિન્દી ફિલ્મો તમે ઘણી કરી, આ ગુજરાતી સ્ક્રિપ્ટ સાંભળીને તમને આ મૂવી કરવાનો, એટલે તમને ગુજરાતી કલાકાર સાથે તમે અને ડાયરેક્ટર સાથે, ડેબ્યુ ડાયરેક્ટર, કેવો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
એક્સપિરિયન્સ તો ફેન્ટાસ્ટિક જ રહ્યો ને એકદમ. એટલે ક્યારનું હું એ જ કહી રહ્યો છું કે તમને બહુ મજા આવશે, એટલે you can તમે સમજી શકો છો કે કેવો એક્સપિરિયન્સ રહ્યો હશે. યા, મારો વાગે છે.
જે ખાસ કરીને જે મૂવી બનાવવામાં આવી છે, આપણા તરફથી પહેલી જે આવશે અને જે આવનાર સમયમાં ગુજરાતી ફિલ્મો જે બની છે એ આપ બતાવી રહ્યા છો, એના વિશે જણાવશો કઈ રીતનું રહ્યું તમારું અને શું કહેશો?
એટલે મારું મંતવ્ય શું છે, જે રીતની ગુજરાતી ફિલ્મો બની રહી છે, તો યાર, હું તો બહુ નાનો છું આ બધું કહેવા માટે, ટુ બી ઓનેસ્ટ, પણ જેમ જોયું આપણે ઘણા બધા લાઈક મીડિયામાં જે આવ્યું હતું અને એના રિપોર્ટ્સ પ્રમાણે જે આવ્યું હતું કે ભાઈ, લાસ્ટ યર જ, હજુ વર્ષ પત્યું નથી અને આપણે ફિલ્મોએ જે ગ્રોસ છે એ 100 કરોડ પાર કરી દીધું, જે બહુ બધી રિજનલ ઇન્ડસ્ટ્રી કરતાં વધારે સારું છે. તો આ જ પાથ પર આપણે જતા રહીએ, આગળ વધતા રહીએ તો ઘણું સારું ઇન્ડસ્ટ્રી માટે છે, because કોઈ ફિલ્મ ચાલે તો એ ખાલી એક્ટર્સ કે ડિરેક્ટર, પ્રોડ્યુસર માટે નહીં, પણ એ ફિલ્મ સાથે સંકળાયેલા જે બીજા 200-300 લોકો છે એ લોકોના માટે બી બહુ સારી વસ્તુ છે. આપણે ઇન્ડસ્ટ્રી જે જોઈએ છે એ કદાચ પાંચ એક્ટર હોય, એક ડિરેક્ટર હોય, બે પ્રોડ્યુસર હોય, પણ એમના સિવાય જે 95% લોકો છે, જે લોકોનું ઘર ચાલે છે કે જે લોકો માટે આખું પ્રોફેશન છે, વધારે ને વધારે ફિલ્મો બનતી રહે તો એ લોકોને બી વધારે કામ મળતું રહે, પ્લસ ફિલ્મ વધારે કમાય તો લોકોની ફીસ બી વધતી રહે. તો એ જ ડિરેક્શનમાં વધવું જોઈએ અને વધી રહ્યા છે, બસ એ મારું કહેવું છે.